હેલો મિત્રો, કેમ છે? નમસ્તે. મારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો આજને સવાર સવારમાં બધા નાસ્તો કરવા માંડ્યા છે, અમારા આશુબેન અને બધા બાળકો. જુઓ, જો અમારા ભાઈ જયદુભાઈ શું કહે છે, જુઓ. અમારા શીલુભાઈ છે, એ જીબડી કાઢે છે. જો અમારા શીલુભાઈ જીબડી કાઢશે જમતા જમતા. જુઓ, અત્યારમાં જમવા બેસી ગયા છે બધા. સવારમાં શીરાઓ મળ્યા છે, પછી કે જમી કાઢવી અને કંઈ કામકાજ કરીએ તો જમવા બેસી ગયા છે. કેમ છે બધાય? ચાલો, બધાને જમવું હોય, ભૂખ લાગી હોય તો જમવા આવી શકો છો. આ અમારું રસોઈ છે. અમારે હરેશભાઈ કંઈક બનાવી રહ્યા છે, ચા બનાવે છે. ચા, જેને ચા પીવું હોય પણ ચા બનાવવા આવી શકે. જો આ મારા બળદ છે, એ બધું ચાલતું હોય છે. તો ચાલો હવે ડુંગળીનું કામકાજ કરવા મળીએ. જમી લીધા છે, હવે જમી અને આ ડુંગળીના ઠેલા ભરવા મળ્યા છે. બધા તાજા માજા આવે છે. અમારા વિનુભાઈ, હરેશભાઈ, શોભાબેન એમ બધા કામ કરે છે. જુઓ, ડુંગળી વહેલી સોંપાઈ ગઈ હતી ચોમાસામાં, તો અત્યારે પાકી ગઈ છે અને ઠેલા ભરાઈ ગયા છે, તો વેચવાનું કરીએ છીએ, કારણ કે અત્યારે ડુંગળીનો ભાવ છે એટલે વહેલી તકે આપણે ભેગી કરી નાખીએ, એટલે બધું કામકાજ હાલે છે. મસ્ત છે આ ડુંગળી, ગોળ ગોળ મસ્ત છે. જો આ ઢીગલો આપણો ડુંગળીનો મસ્ત છે ને, લાલ ડુંગળી ખાવી તો આવજો મારા વાલા, મોકલાવશું થોડીક. અને થોડુંક પાણી વાળવાનું હતું, તો આ ઘઉંમાં પાણી વાળે છે. તો હું ચાલો, આજે મુકેશભાઈ અમારે પાણી વાળે છે, તો હું થોડોક પાણીનો પણ વીડિયો બનાવી લઈએ.